નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર Live Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં. ચાલો તો જાણીએ આજે દેશ, દુનિયા અને ગુજરાતની અંદર થયેલી અગત્યની ઘટનાઓ, તાજા સમાચાર અને લેવામાં આવેલા મોટા નિર્ણયોની સંપૂર્ણ માહિતી. ઉત્તરાયણ નજીક આવી રહી છે, જેને લઈને ચાઇનીઝ દોરી, તુલ્લક અને ડીજે ઉપર પ્રતિબંધ લગાવવામાં આવી રહ્યા છે. શહેર પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જીવનું જોખમ રહે તે રીતે પતંગ ઉડાડવા, લાગણી દુભાય તેમજ ધ્વનિ પ્રદૂષણ થાય તે રીતે લાઉડ સ્પીકર વગાડવા, ઉશ્કેરીજનક લખાણવાળા પતંગ ઉડાડવા, લાકડી દડાને લઈને પતંગ પકડવા, જાહેરની અંદર ઘાસ સારો વેચવો, ચાઇનીઝ દોરી તુલ્લકના ઉપયોગ ઉપર પણ પ્રતિબંધ ફરમાન લગાડવામાં આવી રહ્યો છે. આમ ઉત્તરાયણને લઈને હાલ કડક નિયમો પણ લગાડવામાં આવી રહ્યા છે. તો એ ઉપરાંત ખેડૂતો દ્વારા પણ વારંવાર પૂછવામાં આવતા સવાલનો જવાબ મળી ચૂક્યો છે. 2000નો 19મો હપ્તો ક્યારે આવશે? સરકાર દ્વારા 18મો હપ્તો મળ્યા બાદ હવે દેશના કરોડો ખેડૂતો PM કિસાન સન્માન નિધિ યોજનાના 19ના હપ્તાની, એટલે કે 19મો જે આવનારો હપ્તો છે તેની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. દેશની અંદર ઘણા ખેડૂતો જાણવા માગે છે કે ભારત સરકાર આ યોજનાનો 19મો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતાની અંદર મોકલી શકે છે. તો આ વિશેની આપણે માહિતી મેળવીએ તો મીડિયાના રિપોર્ટ્સ અનુસાર ભારત સરકાર આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનાની અંદર દેશના કરોડો ખેડૂતોના ખાતાની અંદર PM કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો જાહેર કરી શકે છે. જો કે સરકારે આ અંગે હજુ પણ કોઈ વિગતસર અપડેટ જાહેર કરી નથી, પરંતુ સરકાર 4-4 મહિનાના અંતરાળની અંદર હપ્તો ટ્રાન્સફર કરતા હોય છે અને આ પહેલા સરકાર 2000 રૂપિયાનો 18મો હપ્તો ટ્રાન્સફર કરી ચૂકી છે અને જે બાદ હવે 4 મહિના પછી, એટલે કે આવનારા ફેબ્રુઆરી મહિનાની અંદર ખેડૂતોને ખાતાની અંદર સરકાર 2000નો 19મો હપ્તો ટ્રાન્સફર કરી શકે છે તેવું પણ અનુમાન અત્યારે લગાડવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો જનધન યોજનાની અંદર પણ થઈ શકે છે મોટા ફેરફાર. દેશની અંદર પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ 54.03 કરોડ ખાતા ખોલવામાં આવ્યા છે અને તેમાંથી 11.30 કરોડ ખાતા નિષ્ક્રિય છે. જો કોઈ ગ્રાહક 2 વર્ષથી વધુ સમય સુધી કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરતો નથી તો તે ખાતું નિષ્ક્રિય ગણવામાં આવે છે. અને રાજ્યની અંદર એક પ્રશ્નની અંદર લેખિત જવાબની અંદર નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું છે કે 20 નવેમ્બર 2024 સુધી નિષ્ક્રિય ખાતાઓની અંદર 14,750 કરોડ રૂપિયા પડેલા છે. જો આવા ખાતાની અંદર લેવડ દેવડ નહીં કરવામાં આવે અથવા તો કેવાયસી નહીં કરવામાં આવે તો તે પૈસા બ્લોક થઈ જશે. એટલા માટે જે પણ લોકોએ પોતાનું જનધન ખાતું છે અને 2 વર્ષ સુધીથી તેમાં કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી કર્યો તો તેવા તમામ લોકોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે અને કેવાયસી કરાવશો એટલે તમારું ખાતું ફરીથી શરૂ થઈ જશે અથવા તો તમે 2 વર્ષના અંતરગાળની અંદર બેંકની અંદર જઈને કોઈ પણ નાનો વ્યવહાર કરી શકો છો, જેથી કરીને તમારું જનધન ખાતું ચાલુ રહે. મોદી સરકાર ખેડૂતોને આપશે ભેટ. ખેડૂતોના ચાલી રહેલા આંદોલન વચ્ચે સંસદીય સમિતિએ સરકારને પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી રકમની મર્યાદા કે જે 6000 રૂપિયાથી વધારીને હવે 12,000 રૂપિયા કરવાનું સૂચન કર્યું છે. કૃષિ મંત્રાલય સાથે જોડાયેલા સંસદીય સમિતિના અધ્યક્ષ શરણજીતસિંહ સન્નીએ અધ્યક્ષતાવાળી સ્થાયી સમિતિએ સરકારને પોતાની ભલામણ કરેલી જોવા મળી છે, જેમાં ચરણજીતસિંહ સન્નીએ લોકસભાની અંદર કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયને લગતી 18મી લોકસભાની અનુદાન માટેની પ્રથમ માંગ રજૂ કરી છે અને આ રિપોર્ટમાં કૃષિ કલ્યાણ મંત્રાલય સાથે સંકળાયેલા સંસદની સ્થાયી સમિતિએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી રકમની મર્યાદા બમણી કરવાની ભલામણ કરી છે અને રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સમિતિ ભલામણ કરે છે કે પીએમ કિસાન સન્માન યોજના હેઠળ આપવામાં આવતી રકમની મર્યાદા જે વાર્ષિક 6000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. આ પહેલીવાર નથી થયું જ્યારે સરકાર પાસે પીએમ કિસાન નિધિ હેઠળ ખેડૂતોને આપવામાં આવતી સહાયની રકમ વધારવાની માંગ કરવામાં આવી હોય. છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના પ્રતિનિધિઓ પણ જ્યારે પ્રી બજેટ મીટિંગ ચાલતી હોય છે તેમાં નાણાં મંત્રી સમક્ષ આ માંગણી કરી ચૂક્યા છે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરી 2025ના રોજ 2025-26 વર્ષનું બજેટ રજૂ કરશે. સંસદીય સમિતિ તરફથી મળેલી ભલામણના આધારે એવી અટકળો છે કે પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ આપવામાં આવેલી રકમની મર્યાદાની અંદર વધારા કરવાની જાહેરાત બજેટની અંદર કરવામાં આવી શકે છે. 2024ની અંદર લોકસભા ચૂંટણી પહેલા પણ એવી આશા હતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમની અંદર વધારો થશે, પરંતુ તેમાં કશું થયું નહીં. 2019ની લોકસભા ચૂંટણી પહેલા 1 ફેબ્રુઆરી 2019ના રોજ રજૂ કરાયેલા બજેટની અંદર તાત્કાલિક એટલે કે તાત્કાલીન જે જૂના હતા નાણામંત્રી, જેમાં પિયુષ ગોયલે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ત્યારથી શરૂ કરવામાં આવી છે અને PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને મધ્યમ ખેડૂતોને 3 હપ્તાની અંદર વાર્ષિક 6000 રૂપિયાની ચૂકવણી કરવામાં આવે છે અને આ યોજના હેઠળ સીધા જ નાણાં ખેડૂતોના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે અને અત્યાર સુધીની અંદર 18 હપ્તાના પૈસા ખેડૂતોના ખાતાની અંદર સરકાર દ્વારા ટ્રાન્સફર કરી દેવામાં આવી રહ્યા છે. અને નવી અટકળો અત્યારે ઉપડતી જોવા મળી રહી છે કે આગામી બજેટની અંદર જે ખેડૂતોને 6000 રૂપિયા આપવામાં આવે છે અને આગામી બજેટની અંદર જે અત્યારે ભલામણો કરવામાં આવી રહી છે, જે માંગણીઓ કરવામાં આવી રહી છે અને જો નાણામંત્રીને સરકાર આને સ્વીકારશે તો આગામી બજેટની અંદર જે અત્યારે ખેડૂતોને 6000 રૂપિયા આપવામાં આવે છે તેની બદલે આ રકમ બમણી કરીને 12,000 રૂપિયા પણ આગામી દિવસોની અંદર કરવામાં આવી શકે છે તેવી હાલ ભલામણો સરકારને કરવામાં આવી રહેલી છે. મહિલાઓને મળશે 37,000 રૂપિયાની સહાય. તમારા ઘરમાં અથવા તો કોઈ પણ સગા સંબંધીના ઘરની અંદર જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મળશે 37,500 રૂપિયાની સહાય. શ્રમયોગી પ્રસૂતિ યોજના હેઠળ બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળે છે 37,500 રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે, જેના માટે તમારે મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડે છે. સાથે જ જ્યારે તમે કરેલી અરજી એપ્રુવ માનવામાં આવશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર 37,500 રૂપિયા જમા કરાવવામાં આવશે અને આ પૈસા 2 હપ્તાની અંદર જમા કરાવવામાં આવશે, જેમાં બાળકના જન્મ પહેલા 17,500 રૂપિયા જમા કરાવવામાં આવશે અને બાળકના જન્મ બાદ 20,000 રૂપિયા જમા કરાવવામાં આવશે. આમ આ યોજના હેઠળ ટોટલ 37,500 રૂપિયાની મહિલાઓને સહાય પણ આપવામાં આવી રહેલી છે. ત્યારબાદના અપડેટની માહિતી મેળવીએ તો ગુજરાત સરકારની ખેડૂતોને મોટી જાહેરાત. ફ્યુઅલ સરચાર્જની અંદર 40 પૈસાનો ઘટાડો કરીને રાજ્યની અંદર કરોડો ગ્રાહકોને મોટી રાહત મળી છે. સાથે જ 96% ગામોના ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહી છે. બાકીના 4% ગામડાઓની અંદર પણ માર્ચ સુધી સંપૂર્ણ સેવા પૂરી પાડવાની યોજના હાલ સરકાર દ્વારા બનાવવામાં આવી રહી છે. જેમાં પણ ગુજરાત સરકારે ફ્યુલ સરચાર્જની અંદર 40 પૈસાનો ઘટાડો કર્યો છે અને હવે વીજ બિલ ઓછું આવવાનું છે, કારણ કે ગુજરાતના કરોડો ગ્રાહકોને આનો લાભ મળ્યો છે. નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ પત્રકાર પરિષદની અંદર જણાવ્યું છે કે હાલની અંદર રાજ્યની અંદર માત્ર 4% ગામડાઓની અંદર દિવસ દરમિયાન વીજળી મળતી નથી, ત્યારે ગુજરાત સરકારે આ મામલે મોટો નિર્ણય કર્યો છે. આગામી માર્ચ સુધીની અંદર તમામ ગામડાઓની અંદર દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવી શકે છે તેવી પણ સરકારની યોજના બનાવવામાં આવી રહી છે. ખેડૂતોને દિવસની વીજળી પૂરી પાડવા માટે કિસાન સૂર્યોદય યોજના હેઠળ રાજ્યના તમામ ખેડૂતોને દિવસની વીજળી આપવાનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર કુલ 18,225 ગામમાંથી 17,193 ગામોની અંદર અંદાજે 20 લાખ કૃષિ વીજ જોડાણો આવેલા છે, જેમાંથી 16,000થી વધુ ગામની અંદર 18 લાખ ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. એટલે કે ગામની અંદર 96% ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળી રહી છે અને બાકીના જે 4 ગામો પૈકી મોટા ભાગના, જેમાં દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના ગામો છે, તેમાં પણ આગામી દિવસોની અંદર આ અંગે કામ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેમાં દિવસ દરમિયાન 16,561 ગામોના ખેડૂતોને વીજળી મળી રહી છે અને 4 ગામના જેમાં 11,927 ખેડૂતોને દિવસ દરમિયાન સવારે 8થી લઈને સાંજે 4 અને સવારે 9થી લઈને સાંજે 5 દરમિયાન એક જ પાળીની અંદર વીજળી મળી રહી છે. તે જ સમયે 4,634 ગામના ખેડૂતોને દિવસની અંદર 2 શિફ્ટમાં, એટલે કે સવારે 5 વાગ્યાથી 1 વાગ્યા સુધી અને બપોરે 1 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી વીજળી આપવામાં આવી રહી છે. અને બાકીના જે 700 ગામો રહ્યા છે, જેમાં 1.5 લાખ ખેડૂતોને, એટલે કે 4% ગામના ખેડૂતોને વીજળી પહોંચાડવાનું કામ ચાલી રહ્યું છે અને આ કામ ટૂંક સમયની અંદર પૂર્ણ કરવામાં આવશે જેવી પણ અપડેટ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. તો એ સાથે જ દેવા માફી અંગે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના ખેડૂતોના માથે 1 લાખ કરોડનું દેવું છે, જે દેશની અંદર ગુજરાત 9મા ક્રમ ઉપર આવે છે. અને જો રાજ્યની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર 47.51 લાખ ખેડૂતોએ લોન લીધી છે અને જે 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે અને સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો ઉપર છે. અને આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધેલી છે અને આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. તાજેતરની અંદર જ નાણાં મંત્રાલયે કૃષિ લોન ઉપર પૂછાયેલા પ્રશ્નો ઉપર આ જવાબ આપતા આ સંપૂર્ણ વિગત આપવામાં આવી છે, જેમાં ગુજરાત માથે 1 લાખ કરોડનું દેવું જોવા મળ્યું છે અને જેમાં પણ આ ખેડૂતોનું દેવું છે અને આખા દેશની અંદર ગુજરાત દેવાની અંદર નવમા ક્રમ ઉપર આવી રહેલું છે. સાથે જ તાજેતરની અંદર એટલે કે 15મી ઓગસ્ટ 2023ના રોજ તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું એટલે કે કૃષિ લોન માફ કરી છે. ત્યારે ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચાની અંદર આવેલો છે. બીજું બાકી રહેલું 2023 અને વર્ષ 2024માં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી 10થી વધારે રાજ્યોની અંદર આવવા જઈ રહી છે, જેમના કારણે સરકાર ખેડૂતોને રાહત આપી શકે છે અને દેવું પણ માફ કરી શકે છે, જેવી પણ આશા ખેડૂતોને જોવા મળી રહેલી છે. અને હજી ગુજરાત માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય, કારણ કે ગુજરાત માથે 1 લાખ કરોડનું દેવું હજી પણ દેવામાં આવી રહેલું છે અને આ દેવું ખેડૂતો દ્વારા લોન લેવામાં આવી રહેલી છે. એટલા માટે જ્યારે કમોસમી વરસાદ થાય છે ત્યારે ખેડૂતોને અનેક વિસ્તારોની અંદર, અનેક જિલ્લાઓની અંદર સરકાર દ્વારા સહાય પણ ચૂકવવામાં આવતી હોય છે. પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત 15,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ લોકોને 5%ના વ્યાજ દર સાથે પ્રથમ હપ્તા તરીકે 1 લાખ રૂપિયા અને બીજા હપ્તા તરીકે 2 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ સાથે જ કારીગરોને પણ પાયાની અને અદ્યતન તાલીમ પણ આપવામાં આવે છે. યોજનાના લાભાર્થીઓને 15,000 રૂપિયાની ટૂલકીટ પણ આપવામાં આવશે. આ ઉપરાંત લાભાર્થીઓને કૌશલ્યની તાલીમ આપવામાં આવશે. સરકાર દ્વારા 18 પરંપરાગત કૌશલ્ય વેપારનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ગ્રામીણ અને શહેરી વિસ્તારના કારીગરો અને શિલ્પકારોને મદદ કરશે, જેમાં સુથાર, હોડી બનાવનારાઓ, લુહાર, તાળા બનાવનારાઓ, સુવર્ણકારો, કુંભાર, શિલ્પકારો, કડિયાઓ, માછલીની જાળ બનાવનારાઓ, રમકડાઓ બનાવનારાઓ માટે હાલ આ વિશ્વકર્મા યોજનાની અંદર આ તમામ વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં 15,000 રૂપિયાના સાધનોની ટૂલકીટ આપવામાં આવી છે. એટલે કે અલગ અલગ કામો માટે આ જે તમામ લોકો છે જેને અલગ અલગ કામો માટે 15,000 રૂપિયાની અલગ અલગ ટૂલકીટ આપવામાં આવી રહી છે. એટલા માટે જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગો છો તો અત્યારે જ પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો.
તો એ સાથે જ રાજ્ય સરકાર દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. બિન ખેતી પરવાનગીને લઈને નિર્ણય કરવામાં આવ્યો છે. બિન ખેતીને જંત્રીના 10% વસૂલી જમીન એને કરી આપવામાં આવશે. જમીન પુનઃ ખેતુફેર માટે આવે ત્યારે એને કરી અપાશે અને હાલ 30%ના દરે પ્રીમિયમ વસૂલવામાં આવશે. બિનખેતી પરવાનગીની પ્રક્રિયા ત્વરિત અને પારદર્શી બનાવવા તથા રીડેવલપમેન્ટને વેગ આપવા માટે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને મહેસૂલ વિભાગને પણ દિશા નિર્દેશો રાજ્ય સરકાર દ્વારા આપી દેવામાં આવી રહ્યા છે. તો એ સાથે જ બસ મુસાફરો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવેલો છે. રાજ્ય સરકારે મુસાફરોના હિતની અંદર વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવેથી બસ પોર્ટ અને આસપાસના શૌચાલયની અંદર કોઈ પણ ચાર્જ આપવાનો રહેશે નહીં. પે એન્ડ યુઝ ટોયલેટથી સરકારને થતી 10 લાખ જેટલી આવક સરકાર દ્વારા જતી કરવામાં આવશે. સરકારે પે એન્ડ યુઝ કોન્ટ્રાક્ટરોને નોટિસ પાઠવીને માર્ચ મહિના સુધીની અંદર શૌચાલયને મફત કરવાની સૂચના આપી છે. માર્ચ મહિના બાદ શૌચાલય માટે નહીં રકમ લેવામાં આવે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. એટલે કે જો કોઈ પણ બસ સ્ટેશન પાસે કોઈ પણ શૌચાલય હશે જેની અંદર તમારે કોઈ પણ રૂપિયા આપવા નહીં પડે, વગર પૈસા આપ્યા વગર તમે ગમે તે શૌચાલય છે જેનો ઉપયોગ મફતની અંદર કરી શકશો. તો એ સાથે જ વાહન ચાલકો માટે પણ નવો નિયમ બનાવવામાં આવ્યો છે. સરકાર બેફામ દોડતા ભારે વાહનો ઉપર લગામ લગાવવા માટે હવે નવો નિયમ લાગુ કરવામાં આવી રહ્યો છે. નવા નિયમો અનુસાર રાજ્યભરની અંદર ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. ઓટોમેટિક ટેસ્ટિંગ વિનાના વાહનો રસ્તા ઉપર દોડતા દેખાશે તો એ ગંભીર ગુનો ગણાશે. પીપીઓ ધોરણે 39 ઓટોમેટિક ટેસ્ટિંગ કાર્યરત કરીને ભ્રષ્ટાચારને ડામવા માટે પણ તંત્ર દ્વારા હાલ મોટો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. વર્ષ 2015માં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ 12 રૂપિયા હતું, જેને હવે 1 જૂન 2022થી વધારીને 20 રૂપિયા કરવામાં આવ્યું છે.
આ યોજનાની અંદર તમને 2 લાખ રૂપિયા સુધીનું અકસ્માત વીમા કવચ મળે છે. જો તમારી ઉંમર 18 વર્ષથી લઈને 70 વર્ષની વચ્ચે છે, તો તમે પણ આ સુરક્ષા વીમા યોજના ખરીદી શકો છો, જે દર વર્ષે માત્ર 20 રૂપિયા ચૂકવીને તમને 2 લાખ રૂપિયા સુધીનું કવરેજ આપે છે. આ વીમાનું પ્રીમિયમ 1 જૂનથી 30 મે સુધી માન્ય છે. સૌથી સારી વાત તો એ છે કે આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈ પણ બેંકની શાખામાં જઈને અથવા તો તમારી નેટ બેન્કિંગ દ્વારા પણ ઘરે બેસીને આ યોજનાનો લાભ મેળવી શકો છો અને જેમાં તમને ફક્ત વર્ષે 20 રૂપિયાના ચાર્જ ઉપર તમને 2 લાખ સુધીનું પણ સહાયનું પેકેજ આપવામાં આવે છે. એટલે કે તમારો કોઈ પણ અકસ્માત થયું હોય તો અકસ્માતની અંદર તમને વીમા સ્વરૂપે 2 લાખ રૂપિયા સુધીની સહાય પણ ચૂકવવામાં આવી રહેલી છે. તો એ ઉપરાંત કોલિંગના નિયમની અંદર પણ બદલાવ કરવામાં આવશે. લાગી રહ્યું છે કે સરકાર કોલિંગના નિયમની અંદર ફેરફાર કરવા જઈ રહી છે. દૂરસંચાર વિભાગે ટેલિકોમ ઓપરેટરોને ગ્રાહકોને કોલિંગ નેમ પ્રેઝન્ટેશન સેવાઓ આપવા માટે ટેસ્ટિંગ શરૂ કરવાના નિર્દેશો આપ્યા છે અને આ સેવાથી ફોન કરનાર કોણ છે અને તેનો જવાબ આપવો કે નહીં તે નક્કી કરવું હવે સરળ બનવાનું છે. સ્પામ કોલ રોકવા અને છેતરપિંડી રોકવા માટે પણ આ નવી સિસ્ટમ લાગુ થઈ શકે છે. એટલે કે જ્યારે પણ તમારા મોબાઈલ ઉપર હવે ગમે એનો ફોન આવશે ત્યારે તેનું નામ લખાઈને આવશે અને આ નવી સેવાઓ ટૂંક સમયની અંદર સરકાર લાગુ કરવા જઈ રહી છે જેવી પણ એંધાણ અને જાણકારી અને માહિતી સામે આવી છે. તો એ સાથે જ નવી ઇલેક્ટ્રિક વેહિકલ પોલિસીને મંજૂરી આપવામાં આવી છે. ભારત સરકારે નવી ઇલેક્ટ્રિક વેહિકલ પોલિસીને મંજૂરી આપી છે. આ અંતર્ગત કંપનીઓએ દેશની અંદર ઓછામાં ઓછા 4150 કરોડ રૂપિયાનું રોકાણ કરવું પડશે. મહત્તમ રોકાણ ઉપર કોઈ મર્યાદા નથી. ઓટો કંપનીઓએ 3 વર્ષની અંદર પ્લાન્ટ સ્થાપવા પડશે અને ઇલેક્ટ્રિક વાહનોનું ઉત્પાદન શરૂ કરવું પડશે. કંપનીઓએ 5 વર્ષની અંદર સ્થાનિક મૂલ્ય વૃદ્ધિને 50% સુધી વધારવી પડશે. નવી પોલિસી હેઠળ ટેસ્લા માટે ભારતની અંદર પ્રવેશનો માર્ગ હવે સરળ બની ગયો છે. તો એ ઉપરાંત સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના હેઠળ ખાનગી સોસાયટી જન ભાગીદારી યોજનાના કામો માટે 7 કરોડ 98 લાખ રૂપિયાની ફાળવણીને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમાં વડોદરા મહાનગરપાલિકાને 6 કરોડ 41 લાખ રૂપિયા મળશે. સાથે જ 3 નગરપાલિકાઓને 1 કરોડ 57 લાખ રૂપિયા મળશે. નાગરિકોના ઇઝ ઓફ લિવિંગ વધારવાના કામો માટે હાલ આ ફાળવણી કરવામાં આવી છે.